સિહોર શ્રેય હોસ્પિટલ ખાતે સુપર સ્પેશિયાલિસ્ટ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
તો હોય ને તો ઉતરી જતા હતા, પણ હમણાંથી નથી ઉતરતા, કારણ કે આ દાંતની દવા ચાલુ હતી રસીની.
બેનના બેનપણી જ છે, મિતાલીબેન પંડ્યા છે ને, એના બેન. હવે તમારા બેનનું નામ તો નથી આવડતું.
ઓકે, એવું છે.
હા, એના એને ખાસ બેનપણી છે, એટલે એટલા માટે થઈને સ્પેશિયલ આવવું પડ્યું, કીધું મેડમને એકવાર બતાવી દઈએ ને આ કેટલા ટાઈમથી તકલીફ છે.
હા, યસ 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 યસ. તો પછી છે ને, હું તો કઉ છું એક્સરે કરતા ગો ફોર એમઆરઆઈ. કેમ કે ગાદી ને એ બધું એમઆરઆઈ સિવાય નહીં ખબર પડે આપણને.
ડાયરેક્ટ કરાવી નાખે. બરાબર બરાબર.
એક્સરે માં ખાલી ઘસારો આવે, એકચ્યુઅલ જોવું હોય તો આપણે એમઆરઆઈ કરવું.
એમઆરઆઈ કરાવો.
હે, બધું એક જ છે, બીજું કાંઈ નહીં. એમ કાંઈ નહીં સાહેબ. એ બધું આ બસ આ એક જ છે.
આમ કઈ અચકાઈ જતો કે એવું આ બાજુ માર લાગ્યો હોય એવું કઈ?
પણ બે મહિના થાય સાહેબ છે. એ હિસાબ કાંઈ ખ્યાલ નથી રહ્યો, પણ બે મહિના, બે ત્રણ મહિના થશે એક ને એક જગ્યાએ દુખાવો. બેહવામાં પછી ઊભું થવામાં બહુ કેવર આવે.
અને આ જે સોંટ લાગ્યો ને પછીના હાથમાં ખાલી બહુ ચડે છે ને આમ લપોટા જેવો હાથ રહે છે.
કાકા, અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ બાજુમાં ખુરશી પર.
આ એટલે આમાં દુખાવ છે ને આમ હાથમાં ખાલી જેવી લાગે છે.
બરાબર.
અને આમ ઠંડુ, અંદર ઠંડુ વાતાવરણ લાગે ક્યારેક ક્યારેક કશું. એક આ જગ્યાએ.
ઢીલું મૂકી દો.
નમસ્તે, અ, હું doctor Jaldipsinh Nirmalsinh Gohil, M D, Shrey hospital, Sihor. અ, આજ રોજ તારીખ એકત્રીસના રવિવારના રોજ શ્રેય હોસ્પિટલ સિહોર ખાતે સુપર સ્પેશિયાલિટી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં મગજના રોગોના નિષ્ણાંત ડૉક્ટર પ્રકાશ ભટ્ટ સાહેબ, પેટના અને આંતરડાના રોગના નિષ્ણાત ડૉક્ટર ભાવેશ ભૂત સાહેબ, ગાયનેકોલોજીસ્ટ ડૉક્ટર રજનીબેન પરીખ અને દુખાવાના સ્પેશિયાલિસ્ટ, પેઇન મેનેજમેન્ટ માટે સ્પેશિયાલિસ્ટ જે કહી શકાય એ ડૉક્ટર હેતલબેન લીંબાણી દ્વારા ફ્રીમાં આ કેમ્પનું રજીસ ટોકન રજિસ્ટ્રેશન દરે તપાસ અને નિદાન કરવામાં આવે છે. તો આ કેમ્પમાં અને આજના કેમ્પમાં બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને સિહોર લક્ષ્ય આરોગ્ય ક્ષેત્રે એક નવી સિદ્ધિ શ્રેય હોસ્પિટલ હાંસિલ કરવા જઈ રહ્યું છે. ત્યારે સિહોરની શ્રેય હોસ્પિટલ પચીસ બેડની અત્યાધુનિક હોસ્પિટલ તેમજ પાંચ બેડના આઈસીયુ સાથે ચોવીસ કલાક કાર્યરત છે.